કાજુ કારેલાનું શાક બનાવવાની રીત. સૌપ્રથમ કારેલાની છાલ કાઢીને બિયા કાઢી કટ કરી એક બાઉલમાં લઈ મીઠું ઉમેરી મિક્સ કરી દસ મિનિટ માટે રહેવા દો અને બીજા બાઉલમાં કારેલાની છાલ લઈ મીઠું ઉમેરી મિક્સ કરી તેને પણ દસ મિનિટ માટે રહેવા દો. હવે શાક વઘારવા માટે કડાઈમાં તેલ ગરમ કરી રાઈ, તલ અને કાજુ લઈ ગેસ બંધ કરી સાંતળીને વરિયાળી, સૂકા કોપરાનું છીણ મિક્સ કરી હળદર, ધાણા જીરું પાવડર અને કાશ્મીરી લાલ મરચું ઉમેરી મિક્સ કરી લો. હવે મીઠું નાખીને રેસ્ટ પર મૂકેલા કારેલા અને કારેલાનું છીણ લઈ પાણી નિતારી કડાઈમાં ઉમેરી લો. પછી તેમાં પાણી ઉમેરી મિક્સ કરી ઢાંકીને ચારથી પાંચ મિનિટ માટે કૂક કરી લો. હવે કારેલા સરસ કૂક થઈ જાય એટલે છેલ્લે તેમાં આમચૂર પાવડર, મીઠું અને ગોળ ઉમેરી ગોળ ઓગળે ત્યાં સુધી કૂક કરી શાક તૈયાર કરી સર્વિંગ બાઉલમાં લઈ ગરમા ગરમ સર્વ કરો. તો તૈયાર છે કાજુ કારેલાનું શાક. ભરેલા કારેલાનું શાક બનાવવાની રીત. સૌપ્રથમ કારેલાની છાલ કાઢી વચ્ચેથી કટ કરી બિયા કાઢી લો. પછી એક બાઉલમાં પાણી લઈ તેમાં મીઠું, હળદર અને કારેલા ઉમેરી દસથી પંદર મિનિટ સુધી રહેવા દો. આ જ રીતે કારેલાની છાલમાં પણ પાણી, મીઠું અને હળદર ઉમેરી દસથી પંદર મિનિટ માટે રહેવા દો. કારેલામાં ભરવાનો મસાલો બનાવવા માટે મિક્સર જારમાં શિંગદાણા, તલ, સૂકા ધાણા અને વરિયાળી ઉમેરી ક્રશ કરી સૂકો મસાલો તૈયાર કરી લો. હવે કઢાઈમાં તેલ ગરમ કરી કારેલામાંથી પાણી નિતારી કઢાઈમાં એને અધકચરા સાંતળી બહાર કાઢી લો. પછી એ જ કઢાઈમાં જીરું, તલ, વરિયાળી, હિંગ અને ડુંગળી લઈ સાંતળી લો. પછી તેમાં ચણાના લોટને શેકી આમચૂર પાવડર, કાશ્મીરી લાલ મરચું, ધાણા જીરું પાવડર અને હળદર ઉમેરી મિક્સ કરી લો. ત્યારબાદ તેમાં હળદર મીઠામાં પલાળીને નિતારેલી કારેલાની છાલ, તૈયાર કરેલો મસાલો તેમજ પાણી અને મીઠું ઉમેરી ભરવા માટેનો મસાલો તૈયાર કરી ઠંડુ કરી લો. મસાલો ઠંડો થઈ જાય એટલે તેને કારેલામાં ભરી લો. હવે શાક વઘારવા માટે કઢાઈમાં તેલ ગરમ કરી દહીંવાળું મિશ્રણ લઈ થોડું સાંતળી તેમાં ભરેલા કારેલા ઉમેરી ઢાંકીને ચારથી પાંચ મિનિટ માટે કૂક કરી લો. શાક સરસ રીતે કૂક થઈ જાય એટલે છેલ્લે તેમાં તૈયાર કરેલો મસાલો ઉમેરી મિક્સ કરી સર્વિંગ પ્લેટમાં લઈ ગરમા ગરમ સર્વ કરો. તો તૈયાર છે ભરેલા કારેલાનું શાક.